નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ લાલ કિતાબ મુજબ તુલા રાશિનું બે હજાર છવ્વીસ માટેનું વાર્ષિક રાશિફળ. વર્ષ બે હજાર છવ્વીસ તુલા રાશિના જાતકો માટે શ્રેષ્ઠ અને કર્મ પ્રધાન સાબિત થઈ શકે છે. તમારી કુંડળીમાં શનિ છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યું છે, જે શત્રુ અને રોગોને નિયંત્રિત કરશે. રાહુ અને કેતુ ક્રમશઃ પાંચમા અને અગિયારમા ભાવમાં ગોચર કરીને ધન, શિક્ષા અને પ્રેમ સંબંધમાં મોટી પરિસ્થિતિ બગાડી શકે છે. પણ એકાદશ ભાવનો બૃહસ્પતિ અને છઠ્ઠા ભાવનો શનિ પરિસ્થિતિને સુધારી શકે છે. તો ચાલો હવે જાણીએ લાલ કિતાબ મુજબ તુલા રાશિનું વાર્ષિક રાશિ પર વિસ્તારપૂર્વક. વર્ષ બે હજાર છવ્વીસમાં મુખ્ય ચાર ગ્રહોની ગોચર સ્થિતિ. ગુરુ. ગુરુનું ગોચર ત્રણ તબક્કામાં તમારા કરિયર, નફો અને ભાગ્યને મજબૂત બનાવશે. તે જૂન સુધી તમારા નવમા ભાગમાં રહેશે, જે સારું નસીબ લાવશે. આ તમારા વ્યક્તિત્વ, નાના ભાઈ બહેનો સાથેના સંબંધો અને બાળકના સંબંધો પર સકારાત્મક અસર કરશે. જૂનથી ઓક્ટોબર સુધી તે દસમા ભાવમાં રહેશે, જે તમારા કરિયર અને કાર્યમાં તમારી ઈચ્છાઓને પૂર્ણ કરશે. તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને ઘરનું વાતાવરણ પણ સુખદ રહેશે. મિલકત અથવા વાહન ખરીદવું શુભ રહેશે. ઓક્ટોબર ઓક્ટોબર પછી તે અગિયારમા ભાવમાં ગોચર કરશે, જે નાણાકીય લાભ માટે ખૂબ જ શુભ સમય છે. આ રોકાણો આવકના સ્ત્રોત અને ભાઈ બહેન સાથેના સંબંધોમાં સુધારો કરશે અને પ્રેમ સંબંધ પણ સ્થિર બનશે. શનિ ગોચર. શનિ આખા વર્ષ દરમિયાન તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં રહેશે, જે રોગ, શત્રુ અને દેવાનું પ્રતિનિધિત્વ કરશે. આ શનિ તમારા વિરોધીઓને શાંત કરશે અને બીમારીથી રાહત આપશે. આ ગોચર તમારા કરિયરમાં પ્રગતિ, તમારા વ્યવસાયિક જીવનમાં સ્થિરતા અને રોકાણ લાવશે. જો કે તે તમારા શારીરિક સ્વાસ્થ્યને અસર પણ કરી શકે છે અને ઊંઘ સંબંધિત સમસ્યાનું કારણ પણ બની શકે છે. રાહુ ગોચર. છાયાગ્રહ રાહુ તમારી કુંડળીના પાંચમા ભાવમાં એટલે કે પ્રેમ, શિક્ષણ અને બાળકોના ભાવમાં રહેશે. આ સ્થિતિ શિક્ષણ, પ્રેમ અને બાળકો સંબંધિત બાબતો પર નકારાત્મક અસર કરી શકે છે. આ સ્થિતિ તમારા માનસિક સ્વાસ્થ્ય અને તમારા પિતા સાથેના સંબંધો માટે પણ થોડી પડકારજનક હોઈ શકે. જો કે જ્યારે નવમ ભાવમાં અને અગિયારમા ભાવમાં ગુરુની દ્રષ્ટિ પાંચમા ભાવ પર હોય ત્યારે બધું પોઝિટિવ રહેશે. કેતુ. છાયાગ્રહ કેતુ અગિયારમા ભાવમાં એટલે કે લાભના ભાવમાં ગોચર કરશે. જો કેતુ અહીં અશુભ હોય તો વ્યક્તિને પેટની સમસ્યા પણ રહી શકે છે. તે હંમેશા ભવિષ્ય વિશે ચિંતિત રહેશે. જો કે અગિયારમા ભાવમાં ગુરુ સાથે યુતિ હોવાથી કેતુનો પ્રભાવ શુભ રહેશે.
લાલ કિતાબ મુજબ તુલા રાશિનું કરિયર અને વ્યવસાય. સૌપ્રથમ જોઈશું નોકરી. નવમ ભાવમાં ગુરુનું સ્થાન તમારા કામમાં પુષ્કળ ભાગ્ય લાવશે. છઠ્ઠા ભાવમાં શનિ પણ આ બાબતમાં તમને સાથ આપશે. જો કે જ્યારે ગુરુ દસમા ભાવમાં ગોચર કરે છે ત્યારે કેટલીક મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. કામ પર પ્રમોશન અથવા વૃદ્ધિની શક્યતા ધ્યાનમાં લો. જો કે રાહુ અને કેતુ પણ આ કામ બગાડી શકે છે. વ્યવસાય. જો તમે જૂન સુધી તમારા વ્યવસાયમાં સખત મહેનત કરશો તો તમને ફળ જરૂર મળશે. નવમા ભાવમાં ગુરુ જૂન સુધી તમારા નસીબને જીવંત રાખશે. ત્યારબાદ દસમા ભાવમાં કર્મના ભાવમાં ગુરુનું ગોચર અવરોધ પેદા કરી શકે છે. તેથી જૂન પહેલા જ બધું જ આયોજન કરીને પૂર્ણ કરવું વધુ સારું રહેશે. જો કે શનિ વ્યવસાયમાં અવરોધ દૂર કરશે. શત્રુઓ. છઠ્ઠા ભાવમાં શનિ તમારા બધા દુશ્મનો અને જીવનમાં અવરોધોને દૂર કરવાની ક્ષમતા ધરાવે છે. જો કે તમારા કાર્યો પણ સારા હોવા જરૂરી છે. પડકારો. આખા વર્ષ દરમિયાન તમને પાંચમા ભાવમાં રાહુ, અગિયારમા ભાવમાં કેતુ તેમજ દસમા ભાવમાં ગુરુ તરફથી પડકારોનો સામનો કરવો પડી શકે છે. આ બધા પ્રેમ સંબંધો, શિક્ષણ અને બાળકો પર પ્રતિકૂળ અસર કરી શકે છે. લાલ કિતાબ મુજબ તુલા રાશિની આર્થિક સ્થિતિ અને ધન. આવકના સ્ત્રોતમાં જોઈશું તો નવમા અને અગિયારમા ભાવમાં ગુરુ આવકના બધા સ્ત્રોત ખોલી નાખશે. તમારી આર્થિક સ્થિતિ આખા વર્ષ દરમિયાન સારી રહેશે. તમારે ફક્ત બિનજરૂરી દેવાથી બચવાની અને સારા કર્મ જાળવવાની જરૂર છે. રોકાણ. તમારે ઘર અથવા ચાંદીમાં રોકાણ કરવું જોઈએ. જો તમે ઈચ્છો તો જમીન પણ ખરીદી શકો છો. જો કે ઘર ખરીદવું શ્રેષ્ઠ વિકલ્પ રહેશે. શું રાખશો સાવધાની? લાલ કિતાબ ચેતવણી આપે છે કે તમારા કામમાં બેદરકારી અને વિલંબથી નુકસાન થશે. તમારે કોઈ પણ કાર્ય અધૂરું છોડી દેવાનું ટાળવું જોઈએ અને આળસ પણ ટાળવી જોઈએ. લાલ કિતાબ મુજબ તુલા રાશિના પ્રેમ, સંતાન અને પારિવારિક જીવન. કૌટુંબિક સુખમાં ગુરુનો ગુરુગ્રહનો પ્રભાવ પરિવારમાં સુખ અને શાંતિ લાવશે. શુભ ઘટનાઓ પણ બનવાની શક્યતા છે. પરિવાર સાથે ધાર્મિક યાત્રા પર પણ જઈ શકો છો. વૈવાહિક સ્થિતિ અને પ્રેમ સંબંધ. ગુરુનું ગોચર લગ્ન જીવનમાં સુખ અને શાંતિ લાવશે. તમારા જીવનસાથી સાથેના સંબંધો મજબૂત બનશે. પરંતુ જો તમે કોઈ સંબંધમાં છો તો આ વર્ષ પડકારજનક હોઈ શકે છે. તમારા પ્રેમ સંબંધો વિશે ગંભીર અથવા સાવધ રહેવું શ્રેષ્ઠ છે. બાળકો વિશે. તમે તમારા બાળકો વિશે ખૂબ જ ચિંતિત રહેશો અને તમારી જવાબદારીઓ વધશે. જો કે નવમા અને અગિયારમા ભાવમાંથી પાંચમા ભાવ પર ગુરુનું દ્રષ્ટિકોણ સારું નસીબ લાવશે. તમને સલાહ છે કે તમારે રાહુની નકારાત્મક પ્રવૃત્તિથી દૂર રહેવું જોઈએ અને તમારા બાળકો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. દારૂ, માંસ, ઈંડા અને વ્યભિચારથી દૂર રહેવું જોઈએ.
લાલ કિતાબ મુજબ તુલા રાશિનું આરોગ્ય અને શિક્ષણ. આરોગ્યમાં છઠ્ઠા ભાવમાં શનિ હોવાથી કમરનો દુખાવો, શ્વાસની તકલીફ અને પેટ સંબંધિત બીમારીઓ થઈ શકે છે. જો કે દસમા ભાવમાં ગુરુ આને રોકવાનો પ્રયાસ કરશે. જો શનિ શુભ રહેશે તો તમે સ્વસ્થ રહેશો. અભ્યાસ. વિદ્યાર્થીઓનો જૂન સુધી સારો સમય રહેશે, ત્યારબાદ તેમને સખત મહેનત કરવી પડશે. હમણાંથી અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરવું વધુ સારું રહેશે, નહીં તો પાંચમા ભાવમાં રાહુ તમને અભ્યાસમાં અવરોધ ઊભો કરી શકે છે. તમારા માટે ઉપાય છે, વિદ્યાર્થીઓએ દેવી સરસ્વતીની પૂજા કરવી જોઈએ અને દર્દીઓએ મંદિરમાં મધનું દાન કરવું જોઈએ. તુલા રાશિ માટે લાલ કિતાબના સટીક ઉપાય. ગુરુગ્રહને મજબૂત બનાવવા માટે કરો આ ઉપાય. દરરોજ મંદિરમાં જવું મહત્વપૂર્ણ છે. વહેતા પાણીમાં ચોખા રેડો, સોનું પહેરો અને નાક સાફ રાખો. શનિ, રાહુ અને કેતુ માટે આ ઉપાય અજમાવો. શનિ દેવી દુર્ગાની પૂજા કરો, તમારી બહેનોની સેવા કરો અને છોકરીઓને ભોજન કરાવો. રાહુ માટે તમારા ઘરમાં શુક્ર સંબંધિત વસ્તુઓ સ્થાપિત કરો અને રસોડામાં ભોજન કરો. કેતુ માટે દરરોજ કૂતરાને રોટલી ખવડાવો અથવા કપાળ પર કેસરીનું તિલક કરો. લાલ કિતાબ મુજબ તુલા રાશિ માટે કેટલીક સાવધાનીઓ. શનિ ગ્રહને લગતી વસ્તુઓ જેમ કે ચામડું, લોખંડ વગેરે ન ખરીદશો. તમારા માતા પિતા અને સાસરિયાઓ સાથે ખરાબ વર્તન ન કરશો. પૂર્વજોની મિલકત વેચશો નહીં. પૈસા ઉધાર આપવાના વ્યવસાયમાં જોડાશો નહીં અથવા બિનજરૂરી ખર્ચા પણ ન કરશો. કોલસો એકઠો કરવો, શૌચાલયનું નવીનીકરણ કરવું, ભૂગર્ભ ભટ્ટી બનાવી તમારા ઘરમાં શૌચાલય બનાવવું, ભૂગર્ભ પાણીની ટાંકી બનાવી, કોથળા ભેગા કરવા અને છતનું નવીનીકરણ કરવું નુકસાનકારક સાબિત થઈ શકે છે. લાલ કિતાબનો સૌથી ખાસ ઉપાય, અંગૂઠા જેટલી ઠોસ ચાંદીનો નાનકડો હાથી ઘરમાં મૂકો. શરીરના બધા ભાગ, કપડાં અને ઘરને સ્વચ્છ રાખો અને શુક્રવારે પાણીમાં દહીં અથવા ફટકડી ભેળવીને સ્નાન કરો. તો મિત્રો, આ હતું લાલ કિતાબ મુજબ તુલા રાશિનું બે હજાર છવ્વીસનું વાર્ષિક rashifal. જો આપને મારો વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.